બનાસકાંઠા જિલ્લાના નવનિયુક્ત પોલીસ અધિક્ષક પ્રશાંત સુબ્બેના કડક વલણ બાદ જિલ્લામાં બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. આ કડક વલણના ભાગરૂપે જ અમીરગઢ પોલીસે દારૂ ઘુસાડવા માટે અપનાવવામાં આવતી નવી મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ કર્યો છે. અમીરગઢ પોલીસે બાતમીને આધારે એક સ્વિફ્ટ ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ દારૂ છુપાવવા માટે બુટલેગરોએ અનેક તરકીબ અપનાવી હતી. દારૂની બોટલો ગાડીના બોડીના અંદરના ભાગમાં, પાછળની બ્રેક લાઇટની પાછળ અને આગળના એન્જિનના નીચેના ભાગમાં છુપાવવામાં આવી હતી. પોલીસે આ મામલે બાલુંદ્રા ગામના રહેવાસી રાજકુમાર જગાજી ચૌહાણ નામના ઈસમની અટકાયત કરી છે. પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ દારૂનો જથ્થો રાજસ્થાનના સિરોહીથી કપાસિયા બોર્ડર થઈને ગુજરાતમાં લાવવામાં આવી રહ્યો હતો. પોલીસે ગાડી અને દારૂ સહિત કુલ ચાર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઘટના બનાસકાંઠા જિલ્લા પોલીસની સફળતા દર્શાવે છે અને પોલીસ અધિક્ષક પ્રશાંત સુબ્બેની નિયુક્તિ બાદ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર લગામ કસાઈ રહી છે તે સ્પષ્ટ થાય છે. પોલીસની સતર્કતાને કારણે અનેક ઠેકાણેથી વિદેશી દારૂ પકડવામાં સફળતા મળી રહી છે.